જો મિત્રો, મારું Result આવી ગયો. આ લે લે Result જો હવે.
આ નો આવી તો 850 થઈ.
Guys, Ram Ram, welcome back to the vlog. And આજથી આપણે ભાઈ બનાવીએ એ સ્ટ્રાઇક, એટલે આપણે કંઈ College જવાની આપણો બીજો દી છે, તો આપણે જોઈ શકીએ કે કેટલા દી એક ધારા કોલેજે જાય શકીએ. એ વરસાદ ન આવે એ સ્ટ્રાઇક નથી ગણવાની. એટલે વરસાદ આવે કોલેજે ન જાય એ અલગ વાત છે, બટ બાકી વરસાદ ન આવતો હોય ને કોલેજે જવાનું જ, એવી હું ટ્રાય તો કરું, પણ ટ્રાય કરી શકું તો સારી વાત છે. ઓકે, તો હાલો, રોજનું તો હવે સવારનું તો આજ શેડ્યુલ થઈ ગયું છે આપણું. તો ભાગીએ કોલેજે અને કાંઈ નવી નહીં છે તો તમને બતાવીશ. તાલગી બ્લોગમાં બન્યા રહેજો. Bye bye guys, back to college. ભાઈ આજે કંઈક પાણી દેખાણું, દેખાય તમને? વાવ, જો હવે પાણી દેખાણું યાર. ખાવાનું છે મિત્રો કાંઈક નવું. હા, જો મિત્રો, મારું Result આવી ગયો. એમ તો કરી ફોટો પાડું તકલીફ રે અમને તો. જો મિત્રો, જો અમારું Result છે, દેખાય? અરે ભાઈ, પાસ નથી થયો હું ત્રીજા સેમેસ્ટરનું. મને થયું કે બાપા આ સેમેસ્ટરનું હોય, આમાં તો કેટી હે. જો હાલ ફોર્મ ભરવા જવું હોય હો ટકલી. હાલો મિત્રો, બેન્ચની આજુબાજુ જેટલા દોસ્તાર હોય ને એને પૂછીએ કે ભાઈ તું પાસ થયો કે નપાસ થયો, અને હું કામ નપાસ થયો તો હું કામ પાસ થયો? ભાઈ તું પાસ થઈ ગયો કે નપાસ? જેન્યુઅનલી પૂછો.
તું એને આવા વિડીયો રહેવા દે ગાયન બાયનમાં, આમાં તારું કાંઈ ભેગું નહીં થાય. તારી બધી
જો આમ એટલા સાંભળી લેજો અને આપણે જવાબ દેવું એક ટાઈમે, ઓકે? અને આપણે એક ટાઈમે જવાબ દેવું કે આમાં તારું ભેગું નહીં થાય. તારો બાપ અને મારા પ્રણામ. ઓ મિત્રો, એ મિત્રો, હેલો મિત્રો, એ hello say hi to hello hello. KT કે નથી? કેટી હે આવી કે ન આવી? ઓય તને મેં હું અત્યારે પૂછપરછમાં નીકળો હું કે પાસ થઈ ગયો કોણ કોણ નપાસ થઈ ગયું. તારે કેટી આવી ત્રીજા સેમમાં કે નથી આવી ને કેટી? ભાઈ તારે આવી ના? જો ભાઈ, એટલે જ બસની ગેમું રમો તમે યાર, અમે નથી રમી શકતા. મિત્રો, આ મને કહે કે હું તારી ઉપર પોલીસ કમ્પ્લેન કરી, તું મારા વિડીયો ઉતારે ને એટલે. બોલ ને હવે, બોલ, શું કરવું હોય તારે?
આનું નથી હાલતું ને એટલે ક્યારનો જામી પડ્યો હે.
હા પણ બોલ ને, પણ શું તારે કરવું તું હમણાં બોલ. હવે કેમ બંધ, હવે કેમ બંધ થઈ ગયો, હવે કેમ બંધ થઈ ગયો?
હું કઈ બોલ્યો? હું કઈ બોલ્યો?
બોલ
જવા દે ને હવે.
બોલ બોલ ને હવે. મેં કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી દઈ છે, મારા વિડીયો ઉતારે, કલમનું નામે બોલ્યો, લગા લેજન ભાઈ, કહી દે આને.
કેટલાક પૈરા હેલો આવા દેશમાં પૈસા કમાવા હાટુથી આવ કેવા હલકી ના થઈ જાય આવ.
હું એક જ છું. પૈસા કમાવા માટે તને વાકો વારી દઉં, ખબર હે?
એના વિડીયો ઉતારમાં આવા નો હાલે.
હા પણ બોલ ને, એવું જ હાલે, જા બોલે ઈ જ હાલે. હાલે ને મિત્રો, અત્યારે હું તને એક સાદું ઉદાહરણ દઉં. તું ઘરે Vlog ઉતારતો હોય, મને એમ બાપા આમ Vlog ઉતારતા હોય તો એમ કે સારું લાગે યાર.
This is not good, baby. મિત્રો, તમે ઓલું ગીત ગાતા હોય ને, આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, તો આપણી પાસે જો વરસાદે આવે છે, દેખાય તમને? જો આવે ને વરસાદ, ફૂલ વરસાદે આવે છે અને આપણી પાસે કારેલાનું શાક પણ છે, દેખાય, અને ટીંડોળાનો સંભારો પણ છે અને ઊની ઊની રોટલીમાં મમ્મી બનાવે છે. આજે ફૂલ ફિલિંગ આવશે આ ગીતની આખી. હું ગીત મૂકી દે આ ક્લિપમાં. રેડી? વાહ, હમણાં આવે છે. રેડી? તો ભાઈ હવે થઈ ગઈ પ્રોપર ડીશ રેડી. હવે મજા આવશે જી. હા હા હા. ગાઈસ, રોહિતની જેમ હું આજે પણ ઓફિસે આવ્યો અને તમને ખબર હશે કે હું ઓફિસે જેમ વ્યૂ બતાવું, પણ તમે રોજ એકને એક વ્યૂ જોતા હશો ને, પણ આજનો જે વ્યૂ જોવો ને તમે ઓફિસના મતલબ બિલ્ડિંગની ઉપરથી, તો તમે એમ કહો નહીં પ્રીતેશ, આજનો વ્યૂ તો બધા દી કરતા અલગ વ્યૂ છે. તો જોઈ લ્યો, આજનો વ્યૂ ચેક કરી લ્યો, મોજ આવે ફૂલ. હું તો હવે 3:30 વાગે ઘરે જાઉં, રીલ બનાવી છે, રોસ્ટ કાઢવું હોય કંઈક વિચારીએ હવે. ઓકે, બહા 1 વાગ્યાનો આવ્યો તો 10 વાગે College આવીને 1 વાગે વયો ગયો પાછા અહીંયા ઓફિસે. Let's check the મોસમ. આ વ્યૂ તો તમે જોયો જ હશે. ઓકે, આ વ્યૂ તો જોયો જ હશે, સાથે સાથે આ વ્યૂ પણ જોયો હશે, પણ જે આ ગ્રાઉન્ડનો વ્યૂ અને આ જે આ ઉપલો વ્યૂ છે ને, વાવ. અને હું કયો તમને વ્યૂ બતાવવા માંગુ ખબર? આ વ્યૂ પણ એ 1xમાં મસ્ત દેખાય. ઉભા રહ્યો, 1x કર્યું. હવે અહીંથી ધીમે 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 આપણું 3x zoom થઈ ગયું છે. વાવ યાર, આ જે સિટીનો વ્યૂ આવે છે ને નેક્સ્ટ લેવલ. આમ જોવો તમે, આમ મસ્ત વિદેશ ફોરેન લાગવા માંડ્યું છે. જો આ ગાડી આવેલી આવતી હોય બે કેવી આમ ફોરેન, આમ વાવ યાર, એક્સપ્લેન નથી કરી શકતો મારા વર્ડ્સને તમારા પર પુગાડવા માટે. ઓકે, બસ આ વ્યૂ તમને બતાવવા માંગતો હતો. બાકી જો આ ગિરનાર છે લગભગ, નહીં ગિરનાર તો લગભગ આ સાઈડ આવે. ઓકે, તો ઘરે જઈએ હવે અને મોજ આવે અત્યારે. Let's go guys, bye bye. Guys, તમે વિચારતા હશો કે અત્યારે બ્લોગ મેં ચાલુ હું કામ કર્યો? ભાઈ બ્લોગ મેં અત્યારે ચાલુ કર્યો કારણ કે આજે આપણે રોસ્ટ કર્યા છે નેઝીભાઈને, બિગ બોસના નેઝીભાઈ એને મેં રોસ્ટ કર્યા છે. ઇન્સ્ટાગ્રામમાં ફટાફટ રીલ જોઈ આવજો. એકદમ મતલબ ફૂલ ઓન ગુજ્જુ મૂડમાં હતો આજે હું. પ્યોર દેશી ભાષામાં આપણે નેઝીભાઈને જે ઓલા કર્યા છે ને રોસ્ટ, કેની ઉપર ખબર? અરમાન મલિક એને નહોતું કીધું ભાઈ તું ફ્લશ નહીં કિયા કરતા, ટટ્ટી કરકે આયા ફ્લશ નહીં કિયા, એના ઉપર આપણે રોસ્ટ કાઢ્યું હોય તો ફટાફટ જોઈ આવો, મજા આવશે તમને. કેવું લાગ્યું ભાઈ? મેં આને વિડીયો બતાવી દીધો છે.
એક નંબર.
દેશી દેશી બાળક. ગાઈસ, અત્યારે આપણે મસ્તની હાલે ખીચડી. જીમમાં જાય એવું નાહી ધોઈને હવે ખાવું હું ખીચડી, દેખાય તમને? વાવ. અને એના ખીચડી ખાધા પછી મારી ખીચડી પચવાની છે, કારણ કે હું બતાવવાનો હું સેમ 3ના ATKTનું મારા મમ્મીને Result જોઈએ. હવે હું રિએક્શન દે છે, I think તો નથી ખબર એને. Let's see, દેખતે ભાઈ, જોઈએ કે ભાઈ હું કહે મમ્મી Result જોઈને. તારે લગી હું જરીક પચાવી લો ખીચડી, તો કે પચી જ જવાની છે ખાધા પછી.
તું નવરી થઈ ગઈ? આયા આવ, તને Result બતાવું. વેઇટ, જલ્દી.
આમાં ખોટું કઈ ના રાખવાનું કે દાદ રાખવાનું?
જો હું તને પેલા આ બે આ બે આ જો આમાં પાસ લખેલું એટલે પાસ, બસ તારે એટલું જ જોવાનું. હું આમાં પાસ લખેલું હોય એટલે હું પાસ થઈ ગયો. બાકી બીજું કઈ લખેલું હોય એવું તો મારે કેટી આવેલી છે.
કેમ લખેલા?
હું તને કહું, ખાલી પતા જોવાનું, પાસ લખેલું ન હોય ને એટલે મને આવી કેટી. હાલે લે Result જો.
પાસ લખેલ નથી.
હવે આ Result કયું હે ખબર હે તને? ત્રીજા સેમનું.
હા,
અને હું અત્યારે ભણું હું પાંચમું સેમ.
એવું છે.
એટલે આમ આ કોપી અત્યારે આપે તને, મેં તેથી કહી જ દીધું છે, પણ તને યાદ નહીં હોય ને કે હું પાસ થયો કે ન પાસ થયો. તો હવે જોઈ લે,
પાસ થયું.
જોઈ લે ને પણ
આમાં કે હું જે અટાણે
ચશ્મા પહેલા. જલ્દી જલ્દી જલ્દી.
એટલે ક્યાં પાસ હોય મને કઈ ખબર નથી.
આ પેલા Result જો તું, પાસ કે ન પાસ અહીંયા લખેલું હોય. જલ્દી કર.
પાસ થઈ ગયો એમ?
હે નાય, કેટી આવી.
પાસ થઈ ગયો એમ?
હાચન કેટી આવી.
તો પછી સોલ્વ કરવી પડે ને કેટી. કેટી સોલ્વ કરવી પડે ને તારે.
હવે શું કરશું?
હવે તો કેટી સોલ્વ કરવી પડે હો ભાઈ. નો આવે.
બીજું કઈ કહેવા માંગસ તું?
હા, નહીં, કેટી તો આવી જ ન જોઈએ.
સલાહ સૂચન? સલાહ હું કેટી આવી એકમાં.
કેટી કેટલામાં આવી? હા, તો એક કેટી તારે સોલ્વ કરવી પડશે, મહેનત કરવી પડશે હો.
હજી કઈ સલાહ સૂચન દેવું દઈ દે.
હવે કાંઈ નથી એવું, મહેનત કરવાની ફૂલ. કેટી આવી જ ન જોઈએ.
એમને એમને તારે આવી હતી કોલેજમાં કેટી?
હા, તો એટલે કરી જ નથી College,
હાચન નથી કરી College તો મને કાં ભણાવો?
બહાર જ ભણી છે. ભણવું તો પડે ને, ભણ્યા વગર કાંઈ છે આ સમયમાં? ભણવું પડે પેલા.
ઓકે જી, ઠીક હે. આ કાલે 850 રૂપિયા દેજે, એટલે આ સોલ્વ કરવાનું, આ વર્ષે ફોર્મ ભરવાનું છે.
આ નો આવી તો 850 જોઈ. મહેનત કરવાની ફૂલ, આવી જ ન જોઈએ. કેટી શું કામે આવે? 850 રૂપિયા તો ભરવા પડે.
850 ભાઈ ગૂગલ પે કરી દો મિત્રો, 850 તો બસ.
મહેનત કરવાની, 850 રૂપિયા ભરવાના નથી. મહેનત કરીને જ સોલ્વ કરી જ લેવાની.
તો હવે આ નથી ભરવું ને ફોર્મ તો ઉઠી જાવ કોલેજમાં.
કોલેજમાં થોડું ઉઠવાનું છે, ભણવાનું છે આગળ. જો
I don't expect this. ચલો જી.
કી વિષયમાં આવી?
વિષય તું વિષય જાણી નું કરીશ.
કે વિષય આ તો
C++માં કેટી આવી.
એટલે એમ ને, એટલે એ વિષય મેઇન હોય કે એવું કઈ?
એવું કઈ મેન બેન આમાં ન હોય કેવા. એટલે એમાં કેટલા માર્ક આવ્યા ખબર તને? 10, માત્ર 10 જ માર્ક આવ્યા 70 માંથી. વિચાર હું કેટલો હોશિયાર છું.
દે 850 રૂપિયા 100 રૂપિયા તો ભરી રહ્યા છે મારા કે કામ કામ કીધું તું ને તને.
એ ભાઈ, ત્રીજા સેમ ની કેટી હે. જો ચોથામાં સેમ માં કેટી નથી આવી. ત્રીજો સેમ ગયો પછી હમણાં Result મેં તને બતાવ્યું હતું, ખબર હે ને? એમાં કેટી નથી આવી. એના તારે મને 850 રૂપિયા વાપરવા દેવાના, એટલે એ 850 આમાં ભરી દઈશ. કેટી નો આવ્યા એના. રેડી? હિસાબ સોલ્વ. હાલો રેડી, બાય બાય.
કરી નાખું, બાય બાય. સોલ College માં દીકરો મોટો કામ આવે.
ઠીક. ક્યારે કાલનું એટલે વાત પૂછી લેજો તો. એટલે પરમદી પરમદી. હવે તું રવિવારમાંથી ફર્યો?
આ બેઠો ઈ જો મિત્રો, તારે હાચે આમ કર પાછ,
એ બધા આવા બધા વિડીયો ના લેવાના હોય, આને કહી દે ને.
આમ તો જો પણ
બોરાઈ ગઈ જરી.
ક્યાં પાણી ક્યાં હે? મળી ગયા બધાના વાળમાં જ બધે બોયરી એની. આ વટલી પાર્ટી ક્યાંથી ચાલુ કર્યું છે?
એ તું લપ ના કર, ફોન ચાલુ છે અત્યારે.
જો નંબર લીક કર દો આનો. આ તું ખરેખર હાર્દિક પંડ્યા નો નાનકડો ઓલો કોણ, એનું નામ હું?
ફોન ના પકડો.
હાર્દિક પંડ્યા છોકરાનું નામ હું?
અગત્ય.
અગત્ય જેવો લાગસ તું.
તું મનીષ પાંડે છોકરા જેવો લાગશે.
મેં છોકરા નથી જોયો. હમણાં ઓલા વંશલાને ફોન કર્યો ને, અને ઉપાડ્યા ભેગો, કાલે ઘરે વાત કરી લેજે, ગિરનાર જવાનું હાલે આમને. એની મમ્મી બોલું આખી દહીં નાખી વાત નહીં, અને ડાયરેક્ટ કાપી જ નાખ્યો ફોન. અત્યારે તો ગિરનાર જવાના શું કહેવાય, લોદર તોડી અમે બધાના. ચકલો કે મારા બાપા ના પાડે મને, ઈ કે રેડ એલર્ટ ને ગ્રીન એલર્ટ ને વ્હાઈટ એલર્ટ બહુ આવે એ બધાને.
કારણ કે એના પપ્પા હે ને, મૌલિક ના પપ્પા આંબાલાલ પછીની સીટ સંભાળવાના હે, બેહી જવાના હે.
બીજા અંબાલાલ પટેલે. અંબાલાલ ભાઈ નું કરિયર હવે
મસ્ત લાગે તો માણસ.
આપણા શ્રીમાન શ્રી શ્રી
પરેશભાઈ બખોરિયા પર જાય,
ચકલાના પપ્પા સંભાળવાના છે એવું મેં સાંભળ્યું હે, કોને ખબર હવે.
કારણ કે ઈ આગાહી તમને પ્રોપર આંબાલાલ કોઈ ટાઈમ નો ક્યાં તો ટાઈમ કઈ દે. એક વાગે તમારા જુનાગઢમાં વરસાદ હશે એવું કઈ દે.
હા, એટલે પછી આવે જ નહીં, પૂરું થઈ જાય. એલર્ટ બહુ આપે હોય, રેડ એલર્ટ બહુ આપે. ઓકે, તો હવે કઈ નક્કી નથી ગિરનાર જવાનું નક્કી થાય કે નહીં. પાછો હું ઇન્ફોર્મ કરી કે જવાનું હોય કે નથી જવાનું. બાકી ત્યાં લગી
બાબુ આ વખતે હવે તો કઈ નાસ્તો ઘરનો બનાવવાનો થતો જ નથી.
આ ચણા બડા બડા પલારીને બેઠો. રાતે મેસેજ મેં કર્યો, મેં કીધું નથી જવું, મને ઘરેથી ના પાડે. કે પછી ચણા કેટલી વાગે લગી હાલ્યા?
ઉપર રોંઢા પછી હજી સુધી સવારના
રોંઢા સુધી ચણા ખાધા કર્યો આ. એટલે હવે બીજે ચણા નહીં પલાળ્યા દે, મગ પલાળ લેજે તો. ઓકે, હવે ગાઈસ, બે કોક છોકરીઓ આવે, હું લોક બંધ કરી દઉં, ખોટા મને બિગ ફેન બિગ ફેન કરશે. ઓકે મિત્રો, બહાર નીકળ. ગર્લ્સ ગર્લ્સ, તમે Vlog જોતા હોય તો હે ને અત્યારે તમારો ફેવરેટ કન્ટેસ્ટન્ટ આવ્યો છે.
વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી
જો આ રહ્યો, જો વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી ક્યાં ગઈ?
અદનાનભાઈ
એ અદનાન ભાઈ, કુત્તે સે બિલ્લા બન ગયા આજ પિલ્લા. એ દેખ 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 દેખ.
બીજે બધા
એ તારો પગ તો આપણે પાટી. લ્યો ભાઈ, તમારો ફેવરિટ કન્ટેસ્ટન્ટ તો નો એ જો આ રહ્યો, જો તમારો ફેવરિટ કન્ટેસ્ટન્ટ જો બિલમાં કરી ગયો. ચુપ્પી બાંધ કે નૂના બિઠા દિયા ના તો નામ બદલ દિયો.
બધું બોલ દે.
હાલો ભાઈ, આનો આમ રાખ દો, વળી આનો પાઇપ કાલ બારો આવશે જો અહીંથી ફોટો કરીને આ એલા અટકેલું હે મને પાટલું. મિત્રો, એક ખુશખબરી છે, ફટાફટ સાંભળો. ગિરનાર જવાનું નક્કી નથી થયું, પણ એ ખુશખબરી નથી. પણ અત્યારે હું ગયો તો અને ભાઈ સંડાસમાં પાણી નથી પડતું, એ આપણા માટે મોટી ખુશખબરી છે યાર. વરસાદ રહી ગયો ને એવું તરત જ ભાઈ સંડાસમાં પાણી પડતું બંધ થઈ ગયું ને હવે જે મોજ આવે છે ને, હવે મન થાય કે સંડાસ જવાય હવે, એવું થાય હવે. એટલે છત્રી લઈને ન જવું પડ્યું, ડાયરેક્ટ અહીં ધ્રુવ આ 2 વાગે તો ડાયરેક્ટ આવીને શું છત્રી લેવાય ન જવી પડી, આજ મોજ આવી ગઈ. તમને એમ લાગતા આ શું આવી વાતું કરે, પણ યાર મજા આવે યાર એવી વાતો તમારી સાથે શેર કરવાની મિત્રો. ઓકે, તો હવે હોઈ જાય, કાલ ગિરનાર જવાનું તો કંઈ નક્કી નથી થતું, કારણ કે ચકલાન બાપા ના પાડે એને. Okay, like, comment, share, subscribe, ફટાફટ સબસ્ક્રાઈબ કરો યાર. 314 સબસ્ક્રાઈબર હે, સબસ્ક્રાઈબ કરો યાર, આપણે 1K સુધી પૂગવું હોય please. Okay, good night guys.